નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને અત્યારે આપણે જે આપણી જે કળી જે આ બધી નાખેલી છે એ વિભાગમાં આપણે ઊભા છીએ. અને ઘણા ખેડૂતોના મિત્રો આપણે કોમેન્ટો આવે છે કે ભાઈ વરસાદ એટલે કમોસમી વરસાદ પહેલાં માવઠા પહેલાં ડુંગળીના ભાવ તમે કીધેલા કે ભાઈ ત્રણસોની આજુબાજુ ભાવ હાલશે, પણ હવે જ્યારે આ માવઠું થયું છે, કમોસમી વરસાદ થયા છે, તો હાલની પરિસ્થિતિ ભાવનગર જિલ્લાના ખેડૂતોની કે જે કારણ કે મિત્રો તમને ખ્યાલ છે કે ભાવનગર જિલ્લો અને એમાં મહુવા અને તળાજા અને શિહોર આ ત્રણ તાલુકા એવા છે કે જે પુષ્કળ ડુંગળી પકવતા વિસ્તારોમાં આવે છે. એમાંય જે અમારું ગામ અગિયાળી છે તે કહેવાય કે કળી એટલે કે જે ડુંગળીનું બીજ જે પકવતું જે માર્કેટ છે એમાં મોટામાં મોટા બીજા નંબરનું માર્કેટ અગિયાળી કહેવામાં આવે છે. અને તે જ રીતે ડુંગળીનું પણ સારામાં સારું માર્કેટ અમારું ગામ અગિયાળી છે. એટલે અમને અહીંયા લગભગ તમામ ખેડૂતોની માહિતી હોય કે ભાઈ કોના ખેતરમાં કેવી ડુંગળી ઊભી છે, કયો માણસ કઈ મહેનત કરે છે અને એને કેટલી ડુંગળી વાવી છે. કારણ અને એમાંય મિત્રો કે તમને ખ્યાલ છે કે આપણે દર વર્ષે લગભગ બસોથી ત્રણસો વીઘા ડુંગળીનું વાવેતર અલગ અલગ રીતે કરતા હોઈએ છીએ. અલગ અલગ રીતે એટલે કઈ રીતે કે મિત્રો આપણે પોતાને મારે પોતાને ટ્રેક્ટર છે અને એમાં પંજાબી જે સમસીવાળો વાવણીઓ આવે એ વાવણીઓ છે. અને ચોમાસ આપણે જ્યારે ડુંગળીની એટલે કે આ કળી જ્યારે વાવવાની સિઝન હોય ત્યારે અઢીસોથી માંડી અને ત્રણસો સાડી ત્રણસો વીઘામાં દર વર્ષે આપણે ડુંગળીનું વાવેતર કરતા હોઈએ છીએ. તો હવે જ્યારે મિત્રો કમોસમી વરસાદ પહેલાં અમારા ગામમાં સાંટિયું બી થયું, એટલે કે જે માયકો જે આપણે સાટી અને જે કરીએ છીએ, આપણે પારવું પારવું સાટી અને જે કરીએ છીએ તે ઘણું થયું હતું. પણ એમાં અત્યારે મોટા ભાગે મિત્રો જે ખેડૂત સો ઠેલાની વાટમાં હતો કે ભાઈ મારે જો સારો પાક આવશે તો મારે સો ઠેલા થશે, એનો એ ખેડૂત અત્યારે પચાસ ઠેલા થાય તો સારું. આ માવઠા પછીની વાત કરું છું મિત્રો કે ભાઈ હવે સો ઠેલા તો નહીં, પણ જો પચાસ ઠેલા એમાંથી થાય ને તો સારું. એટલે અડધાનું ઉત્પાદન એ લોકોએ ઘટાડો આવી ગયો, કારણ કે ડુંગળીમાં આપણે માયકોની સાટિયા બીની વાત કરું છું પહેલો સ્ટેપ વન, તો એમાં અત્યારે પચાસથી સાઠ ટકા ઘટાડો આવી ગયો, એટલે ચાલીસ ટકા પિસ્તાલીસ ટકા સારું ઉત્પાદન મળશે એવું અત્યારે અમારા ગામમાં અનુમાન બધા ખેડૂતો બાંધી રહ્યા છે. અને અમે પણ બધે જોયું જાણ્યું, અમારે પણ માયકો ડુંગળી જે હતી, પણ મારે તો સોંપેલી ડુંગળી હતી એટલે એમની હવે વાત કરું તો મિત્રો, જે સોંપેલી ડુંગળી હતી એ પણ અત્યારે ચાલીસ ટકા સારી છે. અને એમાંય તે જ્યારે ખેડૂતોએ ઉતાવળ કરીને જે ભાદરવા મહિનામાં માયકો સોંપી દીધી કે ભાઈ ગયા વર્ષે સાતસો સાડી સાતસો રૂપિયા ભાવ આવ્યા હતા એટલે આ વખતે આપણે એવા સારા ભાવ લેવા છે, કારણ કે ખેડૂત હોય એટલે એ બે પૈસા કમાવા માટે રાત દિન ખેડૂત મહેનત કરતો હોય, એટલે એ ખેડૂતોએ પણ પોતાની વાડીમાં આ માયકો કળી જે હતી એ કોકની પાસે પસગંગા હતી, એવા અલગ અલગ બિયારણો હતા, એ બધા લોકોએ સોંપ્યા. હવે એ માલ જે મિત્રો હતો એ અત્યારે પચાસ ટકા રહ્યો અને પચાસ ટકા જે હતા એ ઘૂંસળું વળી ગયા અને હજી પચાસ ટકા છે એમાંથી કેટલા ટકા રહે એ કાંઈ નક્કી નથી, કારણ કે અત્યારનો અમારો અગિયાળીનો ખેડૂત રોજે હજારો રૂપિયાની દવા છાંટી દે ડુંગળી પાછળ, કારણ કે બીજા કોઈ મોલમાં હવે છાંટવા લાયક કાંઈ રહ્યું નથી, ખેડૂતોના હાથમાં કાંઈ આવે એમ નથી. તો હવે ખેડૂત છેલ્લો લાસ્ટ સ્ટોપ એની પાસે બચ્યો કે જે ડુંગળી આ કમોસમી વરસાદ પહેલાં, એટલે નવરાત્રિ પછી અને આ વરસાદ પહેલાં જે વસમાં જે ડુંગળી વવાણી એ પુષ્કળ પ્રમાણમાં દેશી ડુંગળી વવાણી, દેશી લાલ. એટલે કે હું તમને બતાવું કે જો આ રીતનો જે દેશી લાલ ડુંગળી જે હતી એ પુષ્કળ પ્રમાણમાં મિત્રો અમારે અહીંયા વાવણી આ ડુંગળીની નોરતા પછી અને આ કમોસમી વરસાદ શરૂ વરસાદ થઈ ગયો અને વાડી વશમાંથી અમારા વાવણીયા પાછા વયો આવ્યો. એટલે આવી પરિસ્થિતિ જે હતી એમાં પુષ્કળ પ્રમાણમાં આ દેશી કળી વવાણી. હવે દેશી કળી વવાણી એનો ઉગાવાની વાત કરું મિત્રો, તો અત્યારે એનો ઉગાવો જ્યાં જ્યાં જે જે ખેડૂતની વાડીમાં પાણી ભરાણા, જ્યાં જ્યાં રેસાણ થયું છે અને જ્યાં પાણી વધારે ટાઈમ ભર્યું રહ્યું એવી વાડીઓની માં ઉગાવો બહુ ખૂબ ઓછો છે. એમાં સિત્તેર ટકા જ ઉગાવો છે. માનો ને કે જો ઓલી જે હતી, જો ઉગી જે ઉગી આમાં સ્ટેપ આ વર્ષે મિત્રો ડુંગળીના એટલા બધા સ્ટેપ પડી ગયા ને કે એની વાત જવા દો. કોઈ એક ખેડૂત હોય તો લાગત પાંચ, ધારો કે હું દસ વીઘા ડુંગળી કરું તો દસે દસ વીઘા એક સાથે વવાઈ ગઈ કે સોંપાઈ ગઈ એવું આ વર્ષે બન્યું નથી. આ વર્ષે પગથિયા બહુ આપ્યા, કારણ કે વરસાદ એ રીતના બધા પડ્યા. જેમ આપણે વાવણી, આમ તો શરૂઆત વાવણીથી કરીએ તો વાવણીમાં આપણે પગથિયા પડ્યા કે પહેલાં વરસાદ આવ્યો ને પછી વરસાદ આવ્યો ને પછી વરસાદ આવ્યો, એટલે એમાં ત્રણ ચાર સ્ટેપમાં વાવણી થઈ. અને અત્યારે એ જ રીતે પાછળના વરસાદમાં થયું કે ત્રણ ચાર સ્ટેપમાં ડુંગળીનું વાવેતર થયા. પહેલાં તો સાટિયા બીના થયા, ત્યાર પછી માઇકોના થયા, માઇકો પછી પાછા આ ડુંગળીના થયા, અને હવે પાછા આપણે આજે કાજી લાલ દેશી ગુલાબી કહેવાય છે એમના વાવણા હવે શરૂ પાછા ફરી વખત થશે. અત્યારે પૂરા થઈ ગયા હોય ઓલરેડી. મિત્રો, અમારા ગામમાં અત્યારે કોઈ ખેડૂતની મોટી પાકતી જાત હોય મગફળીની તો એ ખેડૂત પાછળ રહી ગયો હોય, બાકી મોસ્ટ ઓફલી અત્યારે અમારા ગામના વાવણા એટલે ડુંગળીનું સોપાન પૂરું થઈ જાય છે. પણ આ વર્ષે એવું થયું નથી. આ વર્ષે એવું થયું કે મોસ્ટ ઓફ ખેડૂત બાકી છે હજી. હવે હું જ છું તો હું પંદર વીઘાની ડુંગળી કરતો હોઉં, એની બદલે મારે જે પાંચ વીઘાનો જે માઇકો રેડી હતી એ માઇકો રેડી ઊભી છે અત્યારે અને એમાં સિત્તેર ટકા સારું છે. હું તમને આવતીકાલે કઈ કઈ દવા, કયા ખાતર, કઈ શું મેં કર્યું જેથી કરીને મને પાસઠ ટકાથી માંડીને સિત્તેર ટકા કહી શકાય કે પરિણામ મળ્યું છે હજી, પણ એ પરિણામ મળતું રહે કે ન મળતું રહે એ હજી અમે નક્કી કરી શકતા નથી. અલગ અલગ દવા વાપરીએ છીએ, ટ્રાયો કરીએ છીએ, એક્સપેરિમેન્ટ કરીએ છીએ કે આ દવા છાંટવાથી કેમ થાય છે, આ દવા છાંટવાથી કેમ થાય છે. એમ અત્યારે ખેડૂત ફાંફા બધા મારે ને અમે મારીએ. અમને જ્યારે અનુભવ થાય અને સચોટ રિઝલ્ટ આવે. મેં મારી ડુંગળીમાં પરમ દિવસે મારી ડુંગળીમાં મેં દવા છટાવી એટલે બપોરે ઝાપટું થઈ ગયું. એ છતાંય તે મેં સવારના ટાઈમે છટાવી અને બપોરે બે વાગે વરસાદ આવ્યો એટલે આપણે એનું રિઝલ્ટ કેવું મળે અને મને કાંક રિઝલ્ટ મળે તો મારે મિત્રો તમારા સુધી દવા કે વાત પહોંચાડાય. હવે મને જ રિઝલ્ટ ન મળે ને હું તમને વાત કરું એ આપણા ચેનલ માટે યોગ્ય મને નથી. હવે મિત્રો વાત કરું તો ડુંગળીનું વાવેતર હવે પછી જે થશે તે સારામાં સારું અને પુષ્કળ પ્રમાણમાં થશે. અને જે પાછળ ડુંગળીના વાવેતર થયા એમાંથી કોઈકને સાઠ ટકા સારું રહ્યું છે, કોઈકને પચાસ ટકા સારું રહ્યું છે. બાકી તો જમીન પ્રમાણે પાણી કેટલું ભરાણું, કેટલો સમય ભર્યું રહ્યું, પછી વાડી પોતાની રેસાણ થઈ ગઈ, એ પ્રમાણે બધી વસ્તુ પરિસ્થિતિને આધી અને ડું જે ડુંગળી ઓનિયન છે એ પચાસ ટકાથી માંડી અને સાઠ ટકાની વશમાં ખેડૂતોને જે સોંપીથી એમાંથી નીકળવાના લાયક અત્યારે બચી છે. પછી પાંચ દિવસ પછી એ રોગ પાછો હટાવી શકીએ તો સારું, નહીંતર આનાથી પણ નીચે નીચેનું પરિણામ મળશે એવું અત્યારે અમારો ખેડૂતોનું અહીંયા માનવું છે. અને એમની તમામ વાત હું આવતા બે દિવસ પછીના વિડીયોમાં કરીશ. અને આજે સાંજના મેં ડુંગળીમાં આંટો માર્યો, હવે એનું જે દવા મેં કઈ છાંટી અને એનું શું પરિણામ મળ્યું એ આપણે ડુંગળીના સ્થળ ઉપર જઈ અને આવતીકાલે તમારા માં વીડિયો આવી જશે. એની માટે તમારે કશું જ કરવાનું નથી. સાઈડમાં આપેલું સબસ્ક્રાઈબ બટન દબાવી દેવાનું છે, બેલ આઇકન દબાવી દેવાનો છે અને આજુબાજુના ખેડૂતોને શેર પણ કરજો, જેથી કરીને એને અત્યારે જે ભાવનગર જિલ્લામાં જે ડુંગળીનું વાવેતર અત્યારે પચાસ ટકા રહ્યું છે એમની બધાને ખબર પડે અને હવે પછીના મોલમાં કયા મોલમાં ફાયદો થશે એનો વીડિયો પણ આવતીકાલે આવશે અને પરમ દિવસે દવાનો વીડિયો આવશે. એટલે મિત્રો, આપણે આવા સારા વીડિયો સાથે મળતા રહીશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.